જય કિસાન. તો ખેડૂત મિત્રો, સૂર્યદેવને પ્રાર્થના કે મારા ખેડૂતો માટે મંગલમય રહો. અને ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરશું આપણો અગત્યનો પાક કપાસ. કેમ કપાસ નથી થતો, શું છે તેનું કારણ, કેમ એમાં ઈયળ આવે છે અને ખેડૂતોને અંતે કે જે એવો પાક કે જે સારી કમાણી આપતો જાય અને ખેડૂતોને કેમ મેળવો પડે, એ વાતને સમજવા માટે આપણે વિદેશના કપાસ થાય છે, આપણા ભારતમાં કેમ નથી થતો અને ખેડૂતને શું કામ આવે છે નુકસાની, તેની વાત કરીએ તો ઘણા વર્ષો પહેલાં કે જ્યારે રાઉન્ડઅપ એટલે કે ગ્લાયફોસેટ દવા, જેને ખેડૂતો રાઉન્ડઅપના નામથી જ ઓળખે છે, આનું સંશોધન થયું અને તમામ નિંદામણ સાફ થઈ જાય અને ધોકળ જેવા હઠીલા જે નિંદામણ છે તે પણ સાફ થઈ જાય. હવે આ યુએસએમાં આનું સંશોધન થયું અને આ દવા છે તે ખેતી પાકોને પણ નુકસાન કરતી હતી, તો કંપનીએ સંશોધન આગળ વધાર્યું અને જીનેટિક બનાવ્યા, જેમાં મકાઈ અને સોયાબીન બંનેને આ દવાનું કવર ચડાવવામાં આવ્યું, જેથી નુકસાની ન આવે અને તમામ નિંદામણ સાફ થઈ જાય. પણ આની પ્રતિક્રિયા કંઈક અલગ જ આવી અને બીટી જે ખેતીમાં નવું સંશોધન બની ગયું અને બીજા રોગ આવતા પણ બંધ થઈ ગયા. હવે આ કંપનીને ખાલી ખડમાં જ રિઝલ્ટ લેવું હતું, પણ હકીકતમાં એનું કવર ચડાવવાથી તમામ રોગ સામે રક્ષણ આપતું બીટીકરણનું નવું આખું સંશોધન આવ્યું અને જે આ કવર ચડાવેલા મકાઈ અને સોયાબીન કે જેમાં બધા રોગ સામે લડી લેવાની શક્તિ આવી ગઈ અને ઈયળનો પ્રશ્ન પણ હલ થઈ ગયો. હવે આ જ સમયગાળા દરમિયાન ભારતમાં પણ આ એક મોટો પ્રશ્ન હતો કે આપણે દેશી કપાસ વાવતા હતા અને તેમાં છેલ્લે ઈયળનો પ્રકોપ કે તમે હાથથી વીણી લ્યો એટલી ઈયળ આવી જતી હતી અને ખેડૂતોએ કપાસ મેલી દીધા હતા વર્ષો પહેલાં, જ્યારે બીટી નહોતું ત્યારે. તો શું થયું કે મોનસાન્ટો કંપની જે છે એને યુએસએથી બોલાવવામાં આવી અને આપણી જે કંપની છે માઇકો, તેની સાથે સંશોધન કરી અને આગળ બિયારણો બનાવવા માટે યુએસએથી અહીં લઈ આવવામાં આવી અને બંને કંપનીઓ સાથે મળી અને બીટી કપાસ કે જે ખરેખર ખેડૂતોને ફાયદાકારક હતો, તમામ રોગ પ્રતિકારક શક્તિ ધરાવતો, ઘણા વર્ષ ચાલ્યો અને અત્યારે પાછી જે પરિસ્થિતિ છે એ ગંભીર થઈ અને આવી ગઈ, ગીંડવાની ઈયળ એટલી આવી ગઈ, ખેડૂતોને અંતે કપાસ છોડવા પડ્યા. તો ખેડૂત મિત્રો, એવું શું થયું કે આધુનિક સમયમાં આપણે છેલ્લો એક દશકો વયો ગયો, નવા કોઈ બિયારણ કે નવા સંશોધન નથી થતા. અને હકીકત એવી છે કે બીટીકરણ લઈ આવીએ તો ખેડૂતોને રોગ ન આવે, તો મોંઘા પેસ્ટિસાઇડ છાંટવાનો પડે અને જનરલ જે મનુષ્યને આ જે છાંટેલું ખાવું પડે તેમાંથી પણ બચી શકાય, તો એનો વિકલ્પ ઉત્તમ બીટી જ હોય, તો ખરેખર એને અપનાવવો જોઈએ. પણ એવું શું બન્યું કે જે આપણે કંપની એવી હતી, રાઉન્ડ અપનું સંશોધન કરતાં કરતાં એ બીટીમાં પૂગી ગયા હતા અને મોનસાન્ટો કંપની કે જે યુએસએની છે એની માથે એવા નિયમ લગાડવામાં આવ્યા. કારણો ઘણા બધા છે, નિરાતે જણાવીશ કે મોનસાન્ટો કંપની અંતે ભારત છોડી અને વહી ગઈ. એ કંપની વહી ગઈ તો સાથે બીટીકરણને પણ રોકી દેવામાં આવ્યું. માઇકો કંપની અત્યારે એ જ રીતે કામ કરી રહી છે, પણ આગળનું જે બીટીનું સંશોધન છે તે થતું નથી અને અંતે સમગ્ર ભારતના ખેડૂતોને કપાસ છોડવાનો આજે સમય આવી ગયો. અત્યારના સમયમાં આ બે હજાર છવ્વીસ આવીને ઊભું રહી ગયું, છતાં નવા સંશોધનને કેમ પ્રોત્સાહન આપવામાં નથી આવતું? અને અત્યારે આપણે દેખીએ એ રીતે કે હાલો આ જે બીટી જે છે બિયારણ એને કેમ મંજૂરી નથી આપતા, તો કે ક્યાંક ને ક્યાંક આપણે ખાદ્યાન્નમાં નડે. પણ યાર ખાદ્યાન્નમાં નડે તો જે ખેડૂતો મોંઘા પાડી દવા લઈને છાંટે છે એ પણ નડે, તો તમારે બેમાંથી એક સ્વીકારવું જ પડે એમ હોય, તો તમે ખેડૂતને કેમ નથી બીટી કરણને અપનાવવા દેતા? ત્યાં આપણું ખાદ્યાન્ન રોકે છે. તો સામે પેસ્ટિસાઇડનો જે ઉદ્યોગ છે એ તમને હું પૈસા પૂરા પાડે છે કે તમે બીટીકરણને રોકો? તો ક્યાંક ને ક્યાંક અમારી ખેડૂતોની એક પ્રબળ માંગ છે કે બીટી બિયારણ લઈ આવો અને ખેતી અને ખેડૂતને બચાવો. ખેડૂતો આમ પણ જે પેસ્ટિસાઇડ છાંટે જેનાથી ખોરાકમાં તો દવા આવે જ છે, તો બીટીકરણથી એ દવા બંધ થઈ જાય તો એના ઉદ્યોગ બંધ થઈ જાય, એટલે આ લોકો બીટીને રોકે છે. ક્યાંક ને ક્યાંક ખેડૂત મિત્રો જાગૃતતા બતાવી જોઈએ.
કારણ કે વિદેશ પાસે એવા બિયારણ છે કે જેમાં કાંઈ રોગ ન આવે, તમામ રોગ પ્રતિકારક શક્તિ ધરાવતા બિયારણો છે. પણ કેમ આપણું ખાદ્યાન્ન મંજૂરી ન આપતું હોય? તો આપણે આ પ્રશ્ન બહુ મોટો છે કે ક્યાંક ને ક્યાંક પેસ્ટિસાઇડ ઉદ્યોગને સપોર્ટ કરવા માટે અથવા એ લોકો હું કરપ્શન કરતા છે, આવો મારો વિચાર છે કે જેથી ભારતને બીટી બિયારણ નથી મળતા, અથવા આપણી જે કંપનીઓ છે એ પણ એટલી બધી આગળ છે કે જે નવા સંશોધન લઈ આવી શકે એમ છે, તેને પણ આપણું ક્યાંક ને ક્યાંક તંત્ર સપોર્ટ ન આપતું હોય, જેથી કરીને આપણે ખેતીમાં આ તમામ પાકમાં એવડા રોગ આવી જાય છે કે વાવીએ ત્યાંથી જે સુકારા આવી જાય, ઉગ્યા પછી મહિના દીના થાય ત્યાર ત્યારે પણ સુકારા આવી જાય અને તૈયાર પાક હોય એમાં રાતડ આવી જાય, કારીઓ આવી જાય અને ઊભ સૂક આવી જાય. ત્રણ મહિનાની મહેનતે છેલ્લો ચોથો મહિનો હોય ત્યારે પણ એવડા સુકારા આવી જાય કે ખેડૂતને કોઈ ઉત્પાદન મળતા નથી. તો ત્યારે તમામ ખેડૂતો જાગૃતતા લઈ આવો અને આપણી જે કિંમતી ખેતી છે એને બચાવવા માટે અત્યારે તમામ કીટકો અને વિનાશક ફૂગનાશક રોગ એવા આવી ગયા છે જેને સામે બીટી બિયારણ ટકી શકે. તો ક્યાંક ને ક્યાંક આપણા ભારતની કંપનીઓ હોય એ કેમ બીટી નથી લઈ આવતી, કેની નજર ચાલ હેઠે આ બધું ચાલે છે કે અંધાધૂન પેસ્ટિસાઇડ છાંટવા ખેડૂત મજબૂર બની ગયો કે ઘઉં જેવા પાકમાં કાંઈ રોગ ન આવતા એમાં પણ ક્યાંક ને ક્યાંક ઈયળ દેવામાં આવી. આ ષડયંત્રના ભાગ છે બધા. ક્યાંક ને ક્યાંક રાતળ ને કાર્યો હોય નહીં પણ અમુક અંશે એના વાયરસ દેવામાં આવે જેથી મારા ખેડૂતોને મોટું નુકસાન આવે. આવતા સમયમાં અમે ખેડૂતોની એકતા બનાવશું, ગામડે ગામડે ખેડૂત એકતા, ખેડૂત સંગઠન, અને તમારી જ ભાષામાં તમને આપશું જવાબ. હવે અન્યાય સહન નહીં કરીએ તો સાથ સહકાર આપવા તમામ ખેડૂતોને વિનંતી. જય હિન્દ, જય કિસાન.